ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
એટલે શું ખખડાવે છે? અલ્યા મારું ઓળખ્યું, આ તો રોજડું છે. અલ્યા બચ્ચા હંગાત છે. લ્યા મારું શું, મેં તો ભાજી ભાજી ગાવડ કઈ નાખ્યું છે આખું. લ્યા મારું ઓળખ્યું, આ તો રોજડી નાખું પરિવાર ને બચ્ચા સંગાથે જ છે. આ તો ઝાઝુ કુટુંબ ભેગું થયું છે. મન નહીં ગોઠે એમ લાગતું. મારા ભયાન બોલાવવો પડશે. ખાઈ ગયો, ખુદી નાખ્યો. રોજડા ગોઠતા નહીં ભયા, એ ભયા રોજડા ગોઠતા નહીં. એ ભયા રોજડા.
હવે ડોહા ચેડે કોઈ સેતો નહીં અને આમનું જો બોગા કરતો કરતો ના આઠું કોઈ ખાઈ ગયો ખાઈ ગયો. એને ગાધું એક ના ગાધું, પણ આજ એનો આ દોયડાનો પછી નાહી ગયા છે ને, એનો ફાયદો આજ મારો ઉઠાવો હશે. અમે આજ જ્યાં ને તો આ તો વળતા આવશે નહીં. લસકા બાજુથી દાબીને ભારો કરી અને નીકળી તો અમે છે મારા છે કલ્લો સારી છે એમ નહીં આવશે. આ બેટા ડોહા કલ્લો તો વાઢો છે ને પછી ના આઠો છે, અને એક જગ્યાએ નહીં ફરી ફરીને વાઢું. ઓહો હો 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 હો, આ ડોહાનો તો બધું આ રોજ ને રોજ ફરી ફરીને બધું રમણ ભમણ ઉડાડ્યું છે. આજ ડોહાનો ફાયદો, આ રોધડાનો ફાયદો આજ હું ઉઠાવું. હું બધી એકી માર્ગે નહીં વાઢું, બધે ફરે જઉં અને કલ્લો કલ્લો વાઢે જઉં. ડોહાને એમ લાગે કે બધું રોજાને જ ગાધું છે.
એ ભયા ખાઈ ગયો, એ ખૂંદી નાખ્યો, મારી નાખ્યો ભયા. એ ભયા, અલા ભયા મારી નાખ્યો, ખૂંદી નાખ્યો. લા મારી નાખ્યો ભયા. અલા ખૂંદી નાખ્યો, અલા ખૂંદી નાખ્યો,
અલે એ અલ્યા કુંડી તો મને લાગ્યો તીએ
અલા મને ખૂંદી નાખ્યો.
કને
આપણી બાજરીમાં રોજડું આખા ટોળું બચ્ચા અંગત છે.
ભયા ના તો તું પેલી લાકડીઓ પડી લાગજે. લે હેડ.
લે
આ તું કીસે કે રોમ ભૂંડથી જ નહીં બિયાણો ને?
હાજુ હાજુ ના હે ભયા, તો આપણે શું રોજડા મારશા લાકડી લઈને જશો તે?
હા ના ના ભયા, એ રોધડા ના મરે, એ તો એક જાતની ગાય કહેવાય. એને આપણે ઘેર લાવીને બચ્ચે છે ને, એને બચ્ચે ઘેર લાવીને પાળશે, ભેગા ભેગા એ મોટા થાય જાય અને બેટની બારી ઈર્યા જતા રહે પછી રોજડી બાઈ તો.
હા એમ એમ એવું છે. લે હેડ તો.
અલ્યા ભયા, કેટલે છે તું કાલી બતાવજે.
હા, પેણી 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 મેં ભાડ્યું તું પેણી.
હા હેડ, નક્કી છે ને?
નક્કી નક્કી ભયા, આખા પરિવાર સાથે હતું.
એમ શું છે લ્યા?
એટલે ભયા મને લાગે છે કે હું આંકડો ભૂનો કર્યો હતો ને તે બીજી ના હોય તો બીજી બાજરીમાં જતા રહ્યા લાગે છે.
હા લે લે ઈમો હેડ, આજ તો છોડવું નહીં, ઘેર પકડીને લઈ જ જવા છે.
લે
ઓમ જ છે ભયા.
હોવા હોવા ભયા,
અલ્યા કેટલો છે?
લે સાઈડ હતી. એટલે મારું સિમ્પલ રહી ગયું.
શું રહી ગયું? હેડ હેડ. આ ખાઈ ગયો, ખાઈ ગયો, ખાઈ ગયો. અલ્યા ભયા, ભયા દોડ, પા દોડ. પાછું ચેવો કલર હતો? કલર
કલર ને તો મારે ગભે બટકું ભર્યું, ગભે બટકું ભર્યું.
હે? અલ્યા ગભે તો હાથ મી હોય મેલ્યો તો.
એટલે શું એ મને કોકના મહિના ખવડાય.
અલ્યા મરી તો હું જોત બોઘા કરી ગયો બોઘા.
લે અરે ફેર મહિને ભરવું આપણે કોરે કોરે ફરે નક્કી.
નક્કી પણ વાપરે થોડો હંગાત રહેજે, ચમ કે હાલ છમક જેવું થોડું થઈ ગયું છે ને.
લે કોરે કોરે ભરવું. હે હે હે
હા હો ઈ હો હુ હા
બેટા આ તો
ભયા, ના હોય તો આપણે કોરે કોરે ફરે જ.
ઓહો ભાઈ મોય નહીં જાવું ને માં છો વખો આલી.
બેટા હારા આ બાજુ આયા હશે. મને લાગે ફિલ્મ કા નીકળવા દે, કામ મારા બેટા હાથમાં આવી ગયા ને તો મારી નાખી.
ઓહો
હા ના હોય તો હેડ જો કોટો મોય મારી આવા.
અરે વળી શું કરવા વખો લાવી છે તું મર રે તો.
હું મારતો રહો પણ વાપરે તોય અડતો પડતો નહીં હો, ભૂલથી ને કે આપણે તો તારા કરતી કાઠા છે વધારે.
હા
એમ કરી નાખે છે ને મારા બોડામ જોડે મની મહિના છે.
ની ભયા વગાડું તો. હો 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 હો
હો હો ભયા, આ તાજી બાજરી તોડેલી છે ભાઈ.
ઓલા ભયા ભાઈ તો ત્યાં લુંદે લુંદે ખાધેલું છે બધું ભયા, હળંગા પાળી આખું.
પણ ભયા તને એવું નહીં લાગતું પાથરો કરીને વાટીને મેલી હોય ભૂંડાને ગબલા રોજાને?
ઓલા ભયા નહીં
આ ઉઈયે કરવી છે?
લેડજે આગળ જા પગે પગે.
લે
અરે ભયા તને દેખાય ને એની ઘડી પાડજે હો, તારે ઊંધી લાકડી છોડી.
હા અરે ભયા દેખાતા ભયા પાડી જ નાખવું છે.
મારા બેટા બે એક જેવા છે ને, તું હાથમાં આવી ગયો ને તો આ ભારત પેર મારશી, ના કરતા પેલા શેઠા જઈને વાટવા દે.
ભયા પગ તો બહુ મોટા લાગી છે હો પાછા.
ઓલે હો ભયા, અને આખું પરિવાર સાથે ના લાગી છે પાછા.
ઓવે પગ તો ખાસા છે ઈમ તો બહુ લાકડી અધેર રાખશે ની પાછો હોય મને વગાડે તો.
હા ઉમેલી રાખવી પડે.
એ ભયા વાત કહું તને, આ આપણે બોલો છે ને એટલે મને લાગે જતું રહે છે.
હા હા ઓ બોલ્યા સાલ્યા વગર હેડ હેડ છેડે છેડે બોલ્યા સાલ્યા વગર હેડ.
અને ભારતન પેરી એ ખાલી તો વળગાડી જ દેવી હો.
આ બેટા ડોહા તો લોહી પી ગયા. હવે હારાન ભલું કરવું નહીં અને વહીને વહી કલ્લો ભરવો નહીં, એના કરતા વહીથી એક માર્ગો વાઢીને ભારો કરી નાખું. ઓમ તાચીને બેહવા દે એટલે આવતા હોય ને તોય દેખોય.
ભારો થઈ નહીં ગયો?
ના ના, હાલ પેલા ડોહા રખડ્યામાં રખડ્યામાં ચોથી ભારો થયો. હાલ એક માર્ગો વાઢવા જ બેઠો છું ને.
ના ના, તમે આમ હખરી જોવો, ભારો થઈ ગયો હશે. કેમ આ શું છે બધું?
સાર વાઢું છું.
કેમ એટલે તમારે આટલું બધું ચમ દશી થવું પડ્યું?
કશું નહીં, મારા ઘેરથી ને મેદી હાથમાં મેલી લેતી કે સાર વાઢવા તો સાર વાઢવા આવ્યો છું.
મારા ઓળશા ને જોકે ને
મેદા તો કે આ ઘેર મેં મેદા મિલી મિલી બેઠા છે.
પણ એ તમારે ખેતર નહીં,
પણ લોબેને કીધું એટલે બધા ચાલ જવાના કરતા પછી ભારો કરીને જતો રહું.
તો ના હોય તો ભેવ છોડી મેલો, સરી આવશે.
લે હડો પારો બોતો, લે હડો હડો લે હડો લે હડો નાખો હડો.
હા નાસી દો.
પણ આ ભૂંડ રોજ કેટલો બગાડે નહીં ચાલતો.
એ આ બગાડતા હતા એટલે આ સ્પેશિયલ હું જોવા આવ્યો હતો અને આ મારું રોજના તો કે આ નીકળી જો કી
પણ હું તો આજે જ આવ્યો છું ને.
એ તો એવું છે અમને નક્કી ખબર.
કાયમ આ ટાલે ટાલા પાડ્યા છે.
લે હડો આ બધો હડો, લે હડો ઉપડાવ હડો, લે હડો ભેગી કરો, લે હડો
હા બધો નાસી દો મારી.
લે હડો હડો બોધો હડો.
હડ બડો બધો
આજનો દાડો ભારો લઈ જવા કાલ નહીં
એ આ તો તમે તારા આજનો દાડો તો અમારે ભેંસે પાલે જ ન ખવડાવું. લે હડો આજનો દાડો જ છે.
હોય શરમ રે હો ને. લ્યો પકડો પકડો હડો.
લે હડો બીજું કોઈ કરવું નહીં આપણે.
બધા નોખા નોખા પાથરા કર્યા છે.
એ તો બધા ભેગા કરો.
એ તો બે
લે હડો હંગા હંગા લઈને જો હડો, લે હડો.
હા લે હડ હડો કેટલા છે બીજા?
હા લે હડો
હડો
બધું આગળ વાટ્યું છે,
લે હડો લે હડો. કેટલા તો બીજો પાથરો કો?
બધું આ વાટેલું પડ્યું ને. પણ હું તો આજે જ આવ્યો હતો.
ઓહો હો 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 હો,
અલ્યા ભયા જોકી આખું ખેતર હોય ને વાઢી નાખ્યું છે.
આખું ખેતર ભેળાઈ નાખ્યું છે. આ ચારે ચારે આખા નરવા જ ગઈ છે.
એ કાકા, હું તો પણ આજે જ આવ્યો છું.
આસી
કે હું
શું વાત આ છો? અમે કોઈ દાડો કલ્લો વાઢ્યો નહીં અમો.
પણ
અમે ખાલી આ ભેંસો નેળીએ સારી ખો અને આ તમે છે તો આખો આ ચારણ બારણ દોષો છે, આમ વાઢવા લાયક રાખ્યું નહીં.
અલા આ તો મેં નહીં વાઢ્યું,
શું તમે નહીં વાઢ્યું? આ દોષો નરવું કઈ નાખ્યું છે, પોગરે એવું રાખ્યું નહીં.
આ તાજું વાઢેલું છે, આ પડ્યું છે ને વાઢેલું.
પણ આ મેં તો આ કલ્લો વાઢ્યો ના પેલા ખૂણેથી કલ્લો વાઢ્યો, એટલું જ વાઢ્યું છે.
ભયા ના હોય નહીં તો હોય ના ફાલ. હવે રૂપિયા સિવાય લેવું નહીં આપણે.
રૂપિયા તો લેવા જ પડે ને, આખું ખેતર ખાલી કર્યું.
રૂપિયા ચાર હજાર ની સાર બાળી કુટી છે હોય ને.
પાળે કુટે ને મેં ના હું આજ ખાલી આ કલ્લો આટલો કાકા ભરવા જાય.
એ અમારે કશું નહીં જોવાનું ભયા, તું ના હોય તો જા હેડ, ગોમ ભેગું કર બધું હેડ.
એ એ આ
અને કે કે વિહોજી ચોરી કરતા પકડાના છે, લસકા બાજરી બધી વાડી ખવડાવી છે ભીખાજી.
એ કાકા
તું જા ખટકથી હેડ તો થા.
તમે મેલો, હું ગામમાં જાઉં છું,
કાકા ઓપડો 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 કાકા, ગોમ નહીં ભેગું કરો. શું કા ખોટા મારી આબરૂ ના એક આ પાથરો સાર હારું કરી શું કા ધજાગરા કરીને નાખો
રૂપિયા ચાર હજાર ની સાહેબ તમે બાળી કૂટી છે.
કાકા? એટલી બધી ના હોય અને તમારે જે લેવું હોય સમજીને કોક.
જા
હું જાતા હું ગામમાં પાયા.
એ ના લ્યા, એ ઓપડો
તું ગોમ ભેગું કર.
તાણા ગુંજામાં દેખાય છે ગાઢો તાણી.
એમ ન દેખો છે પણ કાકા સમજીને ખાલી રાખો.
અલ્યા સમજીને જ ચાર કીધા છે ને, સમજીને નહીં કીધું
નહીં લ્યો આ જે પડ્યા છે ને, અને હવે મારી ભૂલ થઈ ગઈ, હવે હું નહીં આવું ના ખાલી આટલી પાથરો ના તો મેં નહીં વાટી.
તો વપડો જાતે પાછા ભારો ઉપાડીને ઘેર ભેંસે અમારે નાખતા જાજો.
ઓય અને ફેરવાર કયા કાકા એમ ક્ષેત્રમાં આવતા હોર રાખવી વિયાજી. ટકા કાકા પાછા જમતમ નહીં પાછા.
એ એ ઘેર નાખતા જાજો પાછા સાર લઈને હેડ્યા છો.
આખા ગોમને પેલા કે પાછા પાડા એવા છે, બે જણા દોઢ છે આખા ગોમમાં, બીજા કોઈ નહીં.
ભયા બહુ મસ્ત કર્યું હોય ને કે અરે મોન એમ નતા, વધારે તો થઈ ગયું છે પણ લે આવ શું આપણે વાટીને ખવડાવે ને એમ તો એક દાડો ખાલી આમ હળી જ ડાળી છે ને આખો એને મનમાં આખી વાડ હળગાય એવું થઈ ગયું છે.
થોડું વધારે નહીં થઈ ગયું? બરોબર. આ તો આપણે બેને જ વાટીને ખવડાવી છે. લે.
ક્યારથી સુખી સુખી ના પાડી હતી કે કોઈમાં લબકા ના કરતા. અને ડોહાના મા બેટાને ખાલી કોઈ બે પાથરા વાટે આમાં તો એનું વાટેલું બધું ગણાય આખું ગોમ ભેગું કરે એમ કરે. આ થોડી ઘણી આબરૂ છે એના ભવાડા કરીને નાખો. ગોઈના ત્રણ હજાર રૂપિયાની સોટાડીને આયા. જિંદગીમાં લબક કરે કરો, હવે ના કરવા.